દિલ્હીમાં કાર બ્લાસ્ટની ઘટના બાદ સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરમાં સુરક્ષા અને કાયદા વ્યવસ્થા જાળવવા માટે તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે. પોલીસ કમિશનરની સૂચનાના આધારે સુરત પોલીસે શહેરમાં મકાન અને કારખાનાના માલિકો વિરુદ્ધ પોલીસ કમિશનરના જાહેરનામાના ભંગ બદલ સઘન કાર્યવાહી શરૂ કરી દીધી છે. પોલીસે ખાસ કરીને એવા મકાન માલિકો અને કારખાના માલિકો સામે કાર્યવાહી કરી છે, જેમણે પોતાના ભાડુઆત કે કારખાનામાં કામ કરતા કારીગરોના ડોક્યુમેન્ટ પોલીસ સ્ટેશનમાં જમા કરાવ્યા નથી. આ નિયમનું પાલન ન થવાથી સુરક્ષા જોખમાઈ શકે છે. કાપોદ્રા પોલીસે પોલીસ કમિશનરના જાહેરનામાના ભંગ બદલ એકવીસ જેટલા માલિકો વિરુદ્ધ કાર્યવાહી કરી છે. વરાછા પોલીસે પણ આ દિશામાં સક્રિય કામગીરી કરીને પચીસથી વધુ કારખાના માલિકો અને મકાન માલિકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ કમિશનરના આદેશ બાદ સુરત પોલીસ શહેરમાં રહેતા દરેક વ્યક્તિના ઓળખપત્ર પર ભાર મૂકી રહી છે, જેથી કરીને કોઈ પણ ગુનાહિત કે શંકાસ્પદ તત્વો સરળતાથી આશરો ન મેળવી શકે. Kanabhai Mer, Divyang News, Surat.